પાદરામાં વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી, જેમાં દારૂ તેમજ ચિકનની મહેફિલ પાર્ટી પર દરોડા કરતા 9 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પાદરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 31 ડિસેમ્બરને લઈને પોલીસ સક્રિય બની છે, ત્યારે અલગ અલગ જગ્યાઓ પર દરોડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડુ પોલીસને બાતમી મળી હતી, જેના આધારે વાસના રેપ પાસે ખેતરમાં ચાલી રહેલ દારૂ તેમજ ચિકનની મહેફિલ પાર્ટી પર દરોડા કરવામાં આવ્યા હતા, જેના આધારે વડુ પોલીસને એક આ મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ગામેઠાનો રહેવાસી પ્રકાશ પરમાર, દરોણીનો રહેવાસી ભાવેશ પઢિયાર સાથે અણખીનો રહેવાસી રજનીકાંત ઠાકોર, કુરાલનો રહેવાસી મુકેશ પરમાર તેમજ મોભાનો રહેવાસી જયદીપસિંહ ફતેહસિંહ ગોહિલ તેમજ વણછરાનો રહેવાસી જગદીશ જાદવ, વડોદરાનો રહેવાસી રાજસિંહ, વડોદરાનો રહેવાસી કલ્પેશ ગાલફડે સાથે અન્ય વડોદરાનો રહેવાસી વિજય પટેલ, જેની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક તમામ મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા છે તે હાલ કબજે કરી લેવામાં આવ્યો છે. પરંતુ 31 ડિસેમ્બર પહેલા છે ત્યાં મહેફિલ પાર્ટી કરતા લોકો સામે એક ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસે આ એક મોટા દરોડા કરતાની સાથે જ તેઓને તમામ લોકો છે તે રંગે હાથે ઝડપાયા હતા.